વડોદરા નજીક ફાજલપુર ખાતે મહી નદીમાં મોટા પાયે થતું ગેરકાયદેસર રેતી ખનન ઝડપી પાડી ખાણ ખનીજ ખાતાએ બે ટ્રેક્ટર, લોડર અને એક ડમ્પર મળી આશરે રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વડોદરાના ફાજલપુર પાસેથી પસાર થતી મહી નદીના પટમાં મોટા પાયે રેતીનું ખનન ચાલે છે તેવી માહિતી મળતા ખાણ ખનીજ સ્ટાફે દરોડો પાડતા રેતી માફિયાઓમાં દોડધામ મચી ગઈ હતી. રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા રેતીનું ખનન તેમજ તેનું વહન કરવા માટે ઉપયોગમાં લેવાતા લોડર, બે ટ્રેક્ટર અને એક ડમ્પર કબજે કર્યા હતા. નદીમાં કેટલા સમયથી રેતીનું ખનન ચાલતું હતું તે અંગે તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, તેમજ માપણી કરીને કેટલી રેતી ઉલેચવામાં આવે તે નક્કી કરી દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.